એ હુઈજા મારા વીરા, હુઈજા, હું થોડા ઠામડા ધોઈ નાખું પછી તને તેડું. મારા બા મરી ગયા એના ઘણા દી થઈ રહ્યા, પણ મારા ભૈલા તું મુંજામાં, તું હિંમત રાખજે કે આ તારી મોટી બેન તારી માં જ છે. આ મારો ભૈલો આટલો બધો રોવા કેમ મળ્યો છે? મારા ભૈલાને ભૂખ તો નહીં લાગી હોય ને? હવે મારા પાસે તો પૈસા ખૂટી રહ્યા છે. એ રે ભૈલા, હું આવું. એ ભૈલા, એ તને ભૂખ લાગી છે? બસ સાનો રહી જા ભૈલા. એ ભૈલા, એ તને ભૂખ લાગી છે? હવે મારા પાસે તો પૈસા નથી, મારે તને ક્યાંથી દૂધ લઈ દેવું? એ સાનો રહી જા ને ભૈલા. હવે શું શું કરું? મારા પાસે તો પૈસા નથી. એ ભૈલા, એ તું ઘડીક આયા હુજે, હું એને તારા હાટું દૂધ લઈ આવું. મારો ભૈલો ભૂખો થયો છે, એને દૂધ પીવું છે, મારે એને ક્યાંથી દૂધ લઈ દેવું? એ ચાઉનમાં તમે ક્યાં છો? મારા બા તો મરી ગયા, પણ હવે મારે મારા ભૈલાને કેમ આસવો? હું તો હજુ નાનો છે. બા તમે ક્યાં છો?
આ માર્ગમાં ઘરે નહીં હારા, આ વાહન નીકળે અને મારું ઘર ડમરી ડમરી કરવાનું. આમ તો જો કેટલુંક મારે હમું કરવું, હમું કરી કરીને થાકી રહી. હવે તો સાહેબ બાર આઘા નાઘા મકાન બનાવવા હે, માર્ગ ન હોય ન્યા.
એ બેન, એ થોડુંક દૂધ હોય તો આપો તો.
અતાર અતારના પોરમાં આવી જાય. એ અહીંયા દૂધની ડેરી નથી તે હું તને દૂધ આપું? એ આમ દૂધની ડેરી હોય અહીંયા જા.
એ બેન, એ મારા પાસે પૈસા હોય તો હું દૂધની ડેરીએથી દૂધ લઈ આવું, પણ મારા પાસે પૈસા જ નથી અને મારા નાના ભૈલાને ભૂખ લાગી છે. તમારા ઘરમાં થોડુંક દૂધ હોય તો મને આપો ને.
એ તને એકવાર મેં કીધું તો તને ખબર નથી પડતી? અહીંયા મારે ભેંસ્યું દૂધાણિયું નથી તે હું તને દૂધ આપું. એ સાની માની અહીંથી વઈ જાને, એક દાન ના પાડે માં તને ખબર નથી પડતી?
એ બેન, એ દૂધ ન હોય તો કાંઈ નહીં, એ દસ રૂપિયા આપો ને હું ડેરીએથી લઈ આવું.
એ આમ સાની માની ઊભી થા, અહીંયા કને મારા પગ ચાલે છે, આમ વઈ જાને.
એ બેન, થોડુંક દો ને.
એ તને એકવાર ના પાડી તો તને ખબર નથી પડતી? હે એ તું બેરી છો? એ તારે કાન નથી? એ તારો ભય હોય તો કઈ મારા હાટું નથી. એ માં તો મરતી જાય અને મુકતી જાય. એ તારો ભય તો ભમરારો છે, ભમરારો. અહીંથી વઈ જાને. અત્યારના પોરમાં મારો દી બગાડી નાખ્યો. હવાર હવાર પોરમાં એ દૂધ આપો ને, જાણે અહીંયા મારે ભેંસું દૂધણિયું હોય, અહીંયા અમારે સા પીવો ને તોય દૂધ નથી જડતું.
અરે મારા બાલુડા, રોતો સાનો રહી જા. જો તારા આહુડા ધરતી ઉપર પડે ને તો તારી આ માં સાઉન્ડને ખોટ લાગે હો. મારા દીકરા, એક નજર તો કર મારા હામું, જો તો ખરા, આ માં સાઉન્ડ ચોટીલા વાળી તને પારણે ઝુલાવા આવી છે. અરે મારા દીકરા, રોતો સાનો રે, તારા હાલણના હું ગાવું, તને પારણીએ ઝુલાવું. અરે મારા દીકરા, રોતો સાનો રે, મામા કરતો દીકરો મારો, મામા કરતો દીકરો મારો, રોતો સાનો રે, તને દૂધ લડાવું પાવું. અરે મારા દીકરા, રોતો સાનો રે.
આમ બેસ અને જો ભણી ગણી અસલ હોશિયાર થાય છે, પછી બેંકમાં નોકરી લીજે અને ગામના બધાને પાક ધિરાણની સુવિધા હારી કરી દીજે. એ ઓલી કરમ ભમરારી હાલી આવે, આમ તો જો એ બટા તું ઘરમાં વઈ જાય, એની નજર લાગશે તને.
એ બેન, એ થોડુંક દૂધ હોય તો આપો ને, મારો ભઈલો બહુ ભૂખ્યો થયો છે.
એ તને આ બજારમાં કેટલી વાર આવવાની ના પાડી છે? એ મારી છોડી નજર લાગશે ને તો ત્રણ દી ઉભ્યાય નહીં થઈ કે તું આમ મરીને ભમરારી.
એ હું તમારા પગ ચાલુ, એ મને દૂધ ન જોતો કાંઈ નહીં,
એ પગ નથી ચાલવા અને તું આમ ઘર ભેગી થા, જા અમાર બજારમાંથી. એ આયુ નાયુ હાલ્યું જ આવે હે. એ તું તારી માને ભરખી જાય અને તું અહીંથી વઈ જા.
થોડુંક દો ને દૂધ.
એ થોડું નથી, એ તને કેટલા વાર કેવું આમ જાને તું અહીંથી. આને તો અત્યારમાં દી બગાડ નાખ્યો અને જો મારી છોડી નજર લઈ જાય ને તો ત્રણ દી લગન તો આ ખાટલે ઉભ્યોય નહીં થાય. આ તો મારી છોડી નજર લાગી જાય છે. એ લાય હું મરસા નાખી દઉં.
ટપુભાઈ, મને તો આ અમથા બાપાના દીકરાના વહુ જો ડિલિવરીમાં મરી ગયા, બે છોકરા મૂકી, અને ત્રણ મહિને જાતા એમનો દીકરો મરી ગયો. અરે બિચારા નોતારા રખડે, ઘીરે ઘીરે માગતા ફરે, કોઈ સાટો દૂધ ન દે, કોઈ સાટો સાસ ન દે. મને તો એમ થાય છે કે બિચારા નભરાતી જીવડાનું શું થાય છે?
હવે ઈ ઈ છોકરાના બિચારાનું તમને કહું, એનો ઈશ્વર છે ને ઈ ધણી થઈ જાય છે, ઈ મોટા થઈ જાય એમણામ કરીને.
લે એટલે આયા તમે નાનજી દાદા બેઠા, અમે તો તમારા ઓલા ડેલે હોતી ગયા પણ કોઈ ભાળ્યું જ નહીં.
આ શું છે? પર તે છે શું?
લે એ મારા નાથા દાદા જાય ઘરગવા જાય છે, તમને કંકોત્રી દેવા હું આવ્યો છું. આલ્યો
એ ભગવાન, અત્યારે આ ઉમરે ખરેખવા.
લે તઈ કે ઘરગવું જ છે તો હાથ લઈને બેઠા હતા, માન માન ઝીડવીના માપનું શું કરવું? હા
હવે આ બે લાવશો તો નાથા બાપાનો ડામચો ઉડી જાય એવું છે. અમથા અમથા શું કામ ખોટા ખર્ચા કરો છો?
હાલો હાલો, હજી અમારે ઘણ કંદો એ જવાનું. હાલે મગન હાલ ને હાથ.
એ હારું ટાઈમ હશે તો હું આવીશ, નક રેડવી નાખજો.
પણ આ નાથો ભાઈ અત્યારે શરમાતો નહીં હોય, ગઢા ગઢપણે.
કેવા માણાને પૂજે.
એ દાદા દાદા, એ આખા ગામમાં હું ફરી લીધું પણ મને કોઈએ દૂધ ન આપ્યું.
અરે
તમે મને દૂધ આપો ને, મારો નાનો ભાઈ છે ને એ બહુ ભૂખ્યો છે.
અરે અરે માં રોમાં દીકરી સાની રેજા બટા, એ દ નહીં હું તને વીસ રૂપિયા આપીશ માં, અને તું સને છોકરાને દૂધ લઈ.
ઓહો હો, આમ તો જો મારો રોયો મોહણીયો આયા વી વી રૂપિયા દે છે. અહીંયા ઘરે મારે બજાર લેવી હતી તો દસ રૂપિયા નો દીધા, દસ રૂપિયા નો દીધા.
એ અભાગણી, આવા બિચારા ગરીબને દીધા હોય ને તો ભગવાને આપણું ભલું કરે. આને વીસ રૂપિયા દેવા દે ને તને શું વાંધો?
લે કે તને શું વાંધો, ભગવાન દઈ રહ્યા આપણને તો. હવે અહીંયા બજારના પૈસા નથી, રોટલા ને હરખા ખાવા, ઘઉંના રોટલા ખાવા પડે અને દાન કરવું છે, દાન કરવું છે.
એ દાદા, એ તમે મારા હાટુથી બાજુમાં, એ હું ગમે અહીંયાથી દૂધ ગોતી લઈશ.
હવે દૂધ વાળી આમ વેચી થાને ને કહું ભીસડા ખીર નાખી તારા. અને હવે દાન નથી કરવું, દાન નથી કરવું. ખાના મના ઘર ભેગા થાવ, કામ બામ કરો કાંઈ.
એ જાવ છું, સાની મની પાણી ફરિયાય.
લે હમ.
હા હા હા, આ ડોશી નાનજી ડોવાની કેવી ભૂંડી બિચારી, ઓલી થોડી કગરી કગરીને થાકી રહી, દસ રૂપિયા ન દેવા દીધા. હે તારું જાય ડોશી, સારું નહીં થાય. બિચારી રોજી રોજી હોય દે, શું કરવું?
અરે મારા દીકરા, હવે તારી મોટી બેન આવતી હોય એવું મને લાગે છે, પણ આ ચોટીલાની ચાઉન તને વસન આપે છે કે ઉસેરીને મોટો આ ચોટીલાની ચાઉન કરશે. હા મારા દીકરા, જેવું કોઈ ન કરે ને એવું આ ચોટીલાની ચાઉન કરે હો. એનું આ દુનિયામાં કોઈ નહીં ને એની આ ચોટીલાની ચાઉન છે હો.